સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. શ્રી ઇડર તીર્થક્ષેત્રની યાત્રા. અંતઃકરણથી ઉગેલી અનેક ઉર્મિઓ તમને ઘણીવાર સમાગમમાં જણાવી છે. સાંભળીને કેટલેક અંશે તમને અવધારવાની ઈચ્છા થતી જોવામાં આવી છે. ફરી ભલામણ છે કે જે જે સ્થળોએ તે તે ઉર્મિઓ જણાવી હોય તે તે સ્થળે જતાં ફરી ફરી તેનું અધિક અવશ્ય સ્મરણ કરશો. પરમ કૃપાળુદેવની આ ભલામણ છે. વચનામૃત એકસો ત્રીસ. ઇડર પરમ કૃપાળુદેવની જન્મોજન્મની આરાધના તપોભૂમિ છે. ભગવાન મહાવીરના તેઓ શિષ્ય હતા ત્યારે ભગવાન મહાવીર, ગૌતમ ગણધર અને બીજા મુનિઓ સાથે પોતે અહીં વિચરેલ. આ વાત સ્વમુખે ઈડરના રાજાને તેઓએ કહેલ, જે દેશી રાજ્ય નામના માસિકમાં પણ છપાયેલ. ચારસો વર્ષ અગાઉ પોતે દિગંબર મુનિ હતા ત્યારે અહીં વિચરતા અને ખાવામાં ઝેરી પદાર્થ આવી જવાથી તેમનો અને તેઓની સાથેના બે શિષ્યોના કાવસકમાં દેહ છૂટી ગયા. દિગંબર રિવાજ પ્રમાણે જ્યાં તેમનો અગ્નિ સંસ્કાર થયેલ ત્યાં ત્રણ ડેરીઓ સમાધિ છત્રીઓ કરવામાં આવેલ, જે આજે પણ સ્થિત છે. જોકે મુખ્ય દેરી સિવાયની તેની બંને બાજુએની એક એક દેરી પણ હતી, તે પડી ગઈ છે. મુખ્ય દેરી ઉપર ઓમ શ્રી રાજચંદ્ર કોતરાયેલ છે. ઉપર પદ્માસન અને નીચે ખડગાસન મુદ્રા છે. ખડગાસન મુદ્રા નીચે લખેલ લેખ ઉપરથી જણાય છે કે ત્યારે પણ તેમનું નામ શ્રીમદ રાજચંદ્ર આચાર્ય કોતરાયેલ છે. આ વહુમાં પરમ કૃપાળુદેવનું નામ લક્ષ્મીનંદન અને અભયચંદ હતું, પણ બાળપણમાં જ પોતે જ કહ્યું, બા, મારું નામ રાયચંદ, રાય એટલે રાજા, રાજચંદ્ર. આ ભવે તેઓ ચાર વખત આ ક્ષેત્રે પધારેલ. સંવંત ઓગણીસો બાવનમાં દસ દિવસ રહ્યા. સંવંત ઓગણીસો ત્રેપનના વૈશાખ મહિનામાં સૌભાગભાઈ સાથે અને સંવંત ઓગણીસો પંચાવનના માક્ષરથી ત્રણ મહિના અને ફરી આ જ વર્ષે વૈશાખ મહિનામાં આવવાનું થયેલ. સંવંત ઓગણીસો બાવનમાં જ્યારે તેઓ સૌ પ્રથમ આવ્યા ત્યારે હેમચંદ નામનો તેર વર્ષનો ઘેલાજી વકીલનો ભત્રીજો તેમને ઈડરના વિવિધ સ્થળોએ સ્થળો બતાવવા સાથે આવેલ. ઈડરના પુસ્તક ભંડારમાં જઈ કબાટ પાસે જઈ કબાટ ખોલી સહજ જ દ્રવ્ય સંગ્રહ ગ્રંથ કાઢ્યો. સંવંત ઓગણીસો ત્રેપનમાં સૌભાગભાઈને અને સંવંત ઓગણીસો પંચાવનમાં મુનિઓને આખો સમજાવેલ. અડધો પૂર્વીશિલા ઉપર અને બાકીનો અડધો સિદ્ધશિલાએ. ગઢ ઉપરના શ્રી શાંતિનાથ ભગવાનના દેરાસરમાં અંદર અંધારામાં સવા કલાક અડગ ધ્યાનમાં ઊભા રહ્યા. જીન પ્રતિમા સમક્ષ ચૈતન્ય જીન પ્રતિમાની જેમ જ બહાર આવી ઓટલે બેસેલ તેર વર્ષના હેમચંદભાઈની પીઠ થાબડી તો કૃપાળુદેવ બોલ્યા, તારે હાથે આ તીર્થનો ઉદ્ધાર થશે.
આ વાતને વર્ષો વીતી ગયા. પરમ કૃપાળુદેવનો દેહ પણ છૂટી ગયો. પછી સંવંત ઓગણીસો ને સિત્તેરમાં જીર્ણોદ્ધારનું કામ હેમચંદભાઈ માસ્તરને જ સોંપવામાં આવ્યું અને સંવંત ઓગણીસો ચોરાણુંમાં પૂરું થયું, જે શિલાલેખમાં કોતરાયેલ છે. પરમ કૃપાળુદેવની અગમવાણી ખરી પડી. જેમ કે વડવા ક્ષેત્રે પરમ કૃપાળુદેવે કહેલ કે આ સુવર્ણ ભૂમિ છે, ત્યાં આગળ ઉપર ચંદ્રપ્રભ સ્વામીની દેરી થશે. સંવંત ઓગણીસો ત્રેપનમાં સૌભાગભાઈની તબિયત ના દુરસ્ત હતી અને ઘરના એટલે દૂર ઇડર ડુંગરે મોકલવા અચકાતા હતા, ત્યારે એવી સ્થિતિમાં પરમ કૃપાળુદેવે બધાને ધીરજ આપી મોટા પુત્ર ત્ર્યંબકને કહ્યું, સૌભાગની ઉત્તર ક્રિયા તારે હાથે થશે. સૌભાગભાઈને સાથે લઈ વૈશાખ વદમાં અહીં દસ દિવસ આવ્યા. અપૂર્વ બોધ આપી આત્મા સ્થિર કર્યા અને જેઠ સુદ બીજના દિવસે વિરમગામ સ્ટેશને ત્ર્યંબકભાઈ સૌભાગભાઈને તેડવા આવ્યા અને પરમ કૃપાળુદેવ મુંબઈ પધાર્યા. જેઠ સુદ દશમના ગુરુવારે સંવંત ઓગણીસો ત્રેપન દેહ અને આત્મા બેફાટ અલગ અનુભવી મોટા મુનિઓને દુર્લભ એવું અપૂર્વ સમાધિ મરણ પૂજ્ય સૌભાગભાઈએ આ કાળમાં સાધ્યું. સંવંત ઓગણીસો પંચાવનના માક્ષર મહિનામાં મુનિઓને વિવિધ સ્થળે સમાગમ કરાવેલ. સમાગમના બીજા દિવસે સાંજે સ્થાનકવાસી મુનિઓને પરમ કૃપાળુદેવના કહેવાથી પ્રથમ ગઢ પરના શ્વેતાંબર અને દિગંબર દેરાસરોમાં જીન પ્રતિમાના દર્શન થયા. સમાગમના ચોથા દિવસે મધ્યાહન પછી આજ્ઞા થવાથી મુનિઓએ ફરી બીજી વખત આ દેરાસરોમાં જઈ પ્રતિમાના દર્શન કર્યા. સમાગમના ત્રીજા દિવસે પ્રાતકાળે પૂઢવીશિલા ઉપર સમાગમમાં જણાવેલ કે ભગવતી સૂત્રમાં જે પૂઢવીશિલાનો ઉલ્લેખ આવે છે તે જ આ પૂઢવીશિલા. ચમરેન્દ્રનો પ્રસંગ કહેલ. ત્યારબાદ દ્રવ્ય સંગ્રહ ગ્રંથ લગભગ અડધો વાંચ્યો અને સમજાવ્યો. પાંચમા દિવસે ડુંગર ઉપર એક વિશાળ શિલા ઉપર પરમ કૃપાળુદેવ બિરાજ્યા એટલે મુનિઓ તેમની સન્મુખ બેઠા. પરમ કૃપાળુદેવ બોલ્યા, અહીં નજીકમાં એક વાઘ રહે છે, અવારનવાર આવે છે, તમે સર્વે નિર્ભય રહેજો અને પદ્માસનવાળી બેસી જાઓ. મુનિઓ જીન મુદ્રાવત બની આ દ્રવ્ય સંગ્રહની ગાથાઓ સાંભળે છે અને તેના અર્થ પણ ઉપયોગમાં લે છે. બધા આસનવાળી બેસી ગયા. પરમ કૃપાળુદેવ અપૂર્વ ધ્વનિથી ગાથાનો ઉચ્ચાર કરતા ત્યારે પડઘાથી પહાડ ગાજી ઉઠતો. ગાથા બોલી રહ્યા પછી ગાથાના અર્થ કરતા અને સારરૂપ પરમાર્થ પણ કહેતા. એમ આખો દ્રવ્ય સંગ્રહ ગ્રંથ અહીં પરિપૂર્ણ સંભળાવ્યો. ત્યાં સુધી મુનિઓ તે જ આસને અડોલ બેસી રહ્યા. આ દરમિયાન એક વાઘ આવ્યો, થોડી વારે ચાલ્યો ગયો. પરમ કૃપાળુદેવ બોલ્યા, અમને અહીં સિદ્ધનું સુખ અનુભવાય છે. એમ કે પોતે જે શિલા પર બેઠા હતા તે ઉપર હાથથી નિર્દેશ કરી કહ્યું, આ સિદ્ધ શિલા, અને પોતા તરફ અંગુલી નિર્દેશ કરી કહ્યું, આ બેઠા છે તે સિદ્ધ.
પાંચમા દિવસની સાંજે મુનિઓને કહ્યું, પૂર્વે થયેલા દિગંબર સાધુઓના દેહાંત પછી સ્મરણાર્થે કરાવેલી ઘુમટ આકારની છત્રીઓ અહીં છે, તેમાં તે સાધુઓની યોગ મુદ્રાઓ પણ છે. તે સ્થળે અમારા પૂર્વેના અસ્થિ છે. એમ કહી તે છત્રીના દર્શન કરવાની આજ્ઞા કરી. દિગંબર છત્રીઓની નજીકમાં જ સ્મશાન આવેલું છે, જ્યાં મહંકાળેશ્વરની ગુફામાં પરમ કૃપાળુદેવ દોઢ દોઢ માસ સુધી નિમિત્ત રોજ ધ્યાન અર્થે આવતા. પરમ કૃપાળુદેવ ઈડરના ગઢથી નીચે ઉતરતા ત્યાં આવેલ ભૂરાબાવાની ગુફામાં પણ ધ્યાન ધરતા. એક દિવસ એક વાઘને કહે છે, મોહન આજે એકલો કેમ આવ્યો? મગન કેમ નથી આવ્યો? મોહન અને મગન એ નિમિત્ત આવતા વાઘોના તેઓએ નામ પાડ્યા હતા. ઈડર ડુંગરે રણમલની ચોકીએ છેક ઉપર ચડી આત્મધ્યાનમાં લીન રહેતા. ઈડર ડુંગરની હારમાળામાં સૌથી ટોચે આવેલ રૂખી રાણીનું માળિયું આજે પણ ઉપર ચડવાનો રસ્તો કાંટા, પથ્થરો, ઝાખરાવાળો અને મુશ્કેલી ભરેલો છે. તે સ્થળે તે સમયે પરમ કૃપાળુદેવ છેક ઉપર ચડી દસ યતિધર્મ વગેરે શાસ્ત્રોનું અધ્યયન કરતા, આગમની ગાથાઓની ધૂનમાં મગ્ન રહેતા. ઋષભાદિ વિશે વર્તતી જે અપ્રતીત રાજચંદ્ર મળતા થકા થઈ તે સુપ્રતીત પ્રત્યક્ષ દૃષ્ટિ સ્થિત. ડુંગરશી ગોસળિયા આ દોહરો બનાવે છે. સત્પુરુષ ચરણ જહાં ધરે જંગમ તીરથ એ, સત્પુરુષ ચરણ જહાં ધરે જગમાં તીરથ એ, તે રજ મુજ મસ્તક ચડો સાધક માગે તે, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.